આમ ગુજરિયા રણજીત એડવોકેટ હાઈકોર્ટ રણજીત ગુજરિયા એડવોકેટ આ જીએસીએલ કંપની વર્ષોથી અમારા ગામમાં અમારી જમીન વાપરી અને મીઠા ઉત્પાદન કરે છે અને શોષણ કરે છે જમીન ફાળવેલી છે એ ઉપરાંતની જમીન પણ વાપરે છે અને બોર દ્વારા પાણી કાઢીને મીઠાનું ઉત્પાદન કરે છે એ પણ નિયમ વિરુદ્ધ છે અમારે સ્થાનિક રોજગારી પણ આપતા નથી અમને કોઈ સહાય ભૂત કરતા નથી શિક્ષણ વેરો કંઈ આપતો નથી કાંઈ પાણી વેરો આપતા નથી કાંઈ લાઈટ બિલ આપતા નથી અને અમને નાના અગ્રિયાઓને એકદમ ઓછો ભાવ આપીને મીઠું ખરીદે છે અને બીજી કંપનીઓને એમ કહે કે આ આ લોકોનું તમે મીઠું નહીં ખરીદતા અને અમને દબાણમાં રાખી અને ઓછા ભાવે મીઠું ખરીદી અને અમને ઘોર અન્યાય કરે છે આ કંપની અમે અમે અત્યારે આંદોલન શરૂ કર્યું છે જો કંપની અમારી માંગણીઓ સંતોષ છે નહીં તો અમે ઉગ્ર આંદોલન કરી અને એનું તમામ કામ બંધ કરાવીશું

ને અહીંયા ભાવ કેટલા આપ્યા સાતસો પંચોતેર એટલે આઠસો ત્રાસી ઓછા એમ છતાં અમે શું કહી કે અમને એક હજાર આઠ આપો અને બસો તેત્રીસ રૂપિયા ઘટે છે એ માગી અમને એક હજાર આઠ આપો બધા ભાવ છે અમને આપો આ અમારી માગણી છે અમારી માંગણી સંતોષ આવે નહીં ના ત્યાં સુધી જે છે કામ ત્યાં થવા નહીં દે આ ગામમાં કાંજિયાતા પૂર્વ સરપંચશ્રી સરપંચશ્રી રામજીભાઈ ખેરા ઉપ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હરિભાઈ આ બધા લોકોને આગરીયા લોકોની માગણી હતી કે જીએસએલ કંપની દ્વારા આ લોકોને પોષણક્ષમ ભાવ આપવામાં નથી આવતો અને જે એને એ લોકોએ માહિતી મેળવી એ પ્રમાણે ભાવનગરમાં વધારે ભાવ આપે છે અને અહીંયા રાજુલાના આગરીયાઓને ભાવ ઓછો આપે છે એટલા માટે આ લોકો કંપનીના વિરોધમાં અહીંયા કંપનીનું કામ માટે ઉગ્ર રજૂઆત કરવા માટે આવેલા હતા એમાં બધા અમે આવ્યા છીએ માગણી નહીં પૂરી કરે તો આગળ નું કઈ આયોજન માગણી નહીં પૂરી કરે તો આ લોકો નું આયોજન એવું છે કે કંપની નું કામ બંધ રાખવામાં આવશે